સુરતમાં પાટીદાર આગ્રણી વિજય માંગુકિયાએ કલેક્ટર અને સુરત પોલીસ કમિશનરને પત્ર લખ્યો સુરત શહેરમાં ચાલતા હોટલો ગેસ્ટ હાઉસમાં એક બે કલાકના ભાડા પ્રથા અને તાત્કાલિક પ્રતિબંધ મૂકવા માટે રજૂઆત કરવામાં આવી શહેરમાં આવા સ્થળો હોટલના લાયસન્સની પુનઃ ચકાસણી કરી જરૂરી હોય તો રદ કરવા માટે ભલામણ કરી હતી તાત્કાલિક પ્રતિબંધ મુકવા બાબતે રજૂઆત કરવામાં આવી શહેરોમાં આવા સ્થળો હોટલના લાયસન્સની પુનઃ ચકાસણી કરી જરૂરી હોય તેવા રદ કરવા માટે ભલામણ કરી હતી પોલીસ અને સ્થાનિક વહીવટી અધિકારીઓ દ્વારા નિયમિત દેખરેખ અને જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું

હોટલો જે ગેસ્ટ હાઉસો ચાલી રહ્યા છે અને બિનઅધિકૃત રીતે કોઈ પણ પ્રકારની પરવાનગી નથી એવા ગેસ્ટ હાઉસો ચાલી રહ્યા છે તેની અંદર એક કલાક અને બે કલાક માટે ભાડે આપવાનું જે યુવાન યુવતીઓને જે ભાડે આપવાનું જે કાંડ થઈ રહ્યા છે એની અંદર અનૈતિક પ્રવૃત્તિ થઈ રહી છે ત્યારે ચોક્કસ પોલીસ કમિશનર સાહેબશ્રીને રજૂઆત કરી છે રૂબરૂ મળીને અને કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે કે આ પ્રકારની જે અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે એમની પાછળ ડ્રગ્સ જેવા વ્યસનોમાં યુવાન યુવતીઓ ફસાઈ રહ્યા છે આમની પાછળ સાયબર ફ્રોડ થઈ રહ્યું છે આમની પાછળ કંઈક ને કંઈક હની ટ્રેપને અને જેવા મોટી ઘટનાઓમાં યુવાન યુવતીઓને ફસાવી રહ્યા છે ત્યારે ચોક્કસ ભાગેડું જે લગ્નમાં માતા પિતાની સહીનો જે મુદ્દો છે એમાં આમાં કંઈક ને કંઈક એ પણ કસૂરવાર છે કે સોળ વર્ષ સત્તર વર્ષની દીકરીઓને સત્તર સત્તર અઢાર વર્ષની થાય ત્યાં સુધીમાં આ લોકો લુખાવો અસામાજિક તત્વો ફસાવી અને પોસલાવી અને આ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિઓ સાથે જોડતા હોય છે ત્યારે સદંતરપણે સડનલી આ નવરાત્રિ ચાલી રહી હોય હમણાં ગણપતિ ઉત્સવ ગયો ત્યારે અત્યારે ચોક્કસ અમારી પાસે કેટલાક પુરાવાઓ છે કે એમની અંદર અત્યારે ભરચક ચાલુ હોય અને હાઉસફુલ હોય તમે અત્યારે કોઈ રૂમ માગો તો અત્યારે નવરાત્રીના ટાઈમમાં કોઈને તમને રૂમ નહીં મળે એવી પરિસ્થિતિમાં કમિશનર સાહેબ શ્રીને રૂબરૂ મુલાકાત કરી રૂબરૂ રજૂઆત કરી છે કે સાહેબ આ પ્રકારની અનૈતિક અને અનિષ્ટ પ્રવૃત્તિઓ સડનલી સુરત શહેરની અંદર બંધ થાય અને લોકોને આમાંથી મુક્તિ મળે રિપોર્ટર અરવિંદ રાઠોડ ન્યૂઝ સુરત